કાલ હજી લાવી હતી લે, ક્યાં વસ્તુ આ મૂકી દે ને કઈ ખબર જ ન પડે, કઈ જડે જ નહીં આપણને. ગમે એ વસ્તુ લાવીને ફટ દઈને હતાડી દે, ભગવાન જાણે શું કરે, મૂકી દે. લે આ કયું નહીં ગોતું, અડધો કલાકથી ગોતું છું પણ નથી જડતું, નથી જડતું. લે મારી હાટું મારું લાવી મારું, પણ આ મને નહીં રહેવા ન દે, જરા હાર ન રહેવા દે. શું કરવું હવે તો હું હાવ થાકી ગઈ છું. ગમે એ વસ્તુ લાવ્યા હોય ને અહીંયા મૂકો ત્યાંથી ક્યાં વહી જાય કઈ ખબર જ નથી પડતી. લે શું કરવું હવે આનું? તમે ભાડું ઓલું બોડી લોશન લાવી હતી વાસેલીન શાળાનું, ઈ
હે
મારું વાસેલીન લાવી હતી ભાડું કયું નહીં ફાફા મારું છું, જડતું જ નથી ક્યાંય.
એ મારું મારું હું કરો છો નીકળું? ઈ મારું હું મારવા જ કોઈને?
મારું એટલે મારી માટે લાવી હતી એમ હું કહું છું, ક્યાં મૂકી દીધું એમ ક્યાંય જડતું નથી મને તે.
તો મારું મારું નીકળું ન કરાય, એ બધાયનું હોય, એ બધાને સોંપડવાનું હોય, બધાયનું હોય, તમારે એકનું જ હોય? મારું મારું મૂકી દો, મારું મારું નહીં કરવાનું. આપણું આ બધું હોય, આ હું લાવી છે આપણું કઈ ગયું એમ કહેવાય.
આપણું પણ આપણા હાટું લાવું તો કહું, આપણા હાટું લાવી જ નથી, મારું જ હતું તો પછી હું કામ કોઈનું કહું?
એ મારું મારું ન કરાય, બધાય હાટું લાવી છે એમ કહેવાય. હજી તો એમ કે મારું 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 મૂકી દો, મારું મારું નહીં કહેવાનું, બધાયનું સેમ કહેવાનું.
કેટલા ફાફા માર્યા
તો અહીંયા હું જ્યાં હોય ને ત્યાંથી બધું લાવ્યા કરે ને મારું મારું
એમ ન કઈ ગમે એ કરો તમે, ગમે એ કરો તમે, હિંગડે થોભો તો ખાંડો ને પૂછડે થોભો તો બાંડો, આ એવું છે મારે કરવું હું આનું
હું બોલ્યા
કાંઈ બોલી નથી મેં,
તે હું ઓલી દયાની ઘોડે બડબડ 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 શરૂ કરી દીધું. ઓલી દયા નથી, ઓલો જેઠાલાલ મળે કઈ કહેવાય તો દયા મળે એકદમ મળે, બોલો એક શબ્દ ન સમજાય, જો એમ શરૂ તમે કરી દીધું.
પણ એમ કાંઈ બોલી તો નથી જ તે હું, પણ હવે એમ જરીક એમ કીધું
જરીકે કીધું ને એ કઈક બોલ્યા, પણ હું સમજી નહીં, ઘણો કાન દીધો તો સમજી નહીં.
એમ સારું છે ન સમજાતો વસ્તુ ગમે એ લાવી ને ક્યાંય મૂકી નહીં દેતા એમ.
એ છે ને મારું મારું કઈ ન કરાય, એ બધાયનું આપણું કહેવાય. એ માર જારી મૂકી દેવાય, જે આપણું હોય ને બધું આપણું હૈયારું કહેવાય ને આપણું બધાયનું કહેવાય. હવે તમે સોપડવાનું લેવાય, બધાય ન સોપડાય.
પણ એ વાંચેલી નતું ને તો મારે જરીક પગ બોલ્યા હતા ને તે મેં કીધું હું તારું લેતી જાઉં તો મારે સોપડવા થાય તો હતાડ દે એમ.
તે હતાડી નથી દીધું, બીજા કોકે લીધું હશે ને સોપડ્યું છે તો બીજે મૂક્યું હશે, તો આપણે એવું ન એમ રખાય, એમ કહેવાય કે ક્યાં મૂક્યું, કોણે લીધું એમ કહેવાય.
તો હું કહું કોઈ જવાબ દેતું નહીં, બધા આખા ઘરને પૂછી વળી પણ તમારી પાસે આવે ના તો કોઈ સીધો જવાબ હોય જ નહીં.
પણ સીધો હું જવાબ દે? તમે એવું બોલો પછી ક્યાં સીધો જવાબ દે?
કોઈ દે સાંભળે નહીં, આપણે આ તો સીધો જવાબ દીધો એ બસ આ જ વાત, બીજી વાત જ નહીં.
પણ વાત તમે સાંભળો, હું તમને વાત કહું છે ને, મારું મારું ન કરાય. આપણે ત્યાં જાતા હોય ને તે આપણે ટ્રેનમાં બેહી, બસમાં બેહી, અહીંથી આપણે ઘેરથી રિઝર્વેશન લઈને જઈએ, તે રિઝર્વેશન લઈ જાય તો સીટે આપણો સિક્કો સોટી ગયો.
હા બસમાં બેસીએ, હા લઈ જાય, હા
કે આપણું જ છે એમ.
આપણે આપણે રિઝર્વેશન લીધું, પૈસા લીધા તો આપણે સીટ ગણાય ને એ.
આપણે ગણાય જાય ને, પછી આપણે બેઠા હોય, પછી કોક પાસે આવીને બેઠું હોય તો આપણને ગમે?
હા, પણ આપણે પૈસા લીધા શું કામ બેહવા દઈએ?
તો પણ એવું ન કરાય. ઈ આપણે પૈસા દીધા, આપણે બેઠા, કોઈ પાસે આવીને બેઠું, મોઢા બગાડી મળી પપડવા, મળી બોલવાના, મારી જગ્યા છે ને મારું છે, તમે અહીંથી ઊભા થઈ જાઓ ને આમ ને તેમ ને મળી કરવા.
હમ. હા હા.
તો પછી પછી આપણે સ્ટેશન આવે તે ઉતરી જાય તો ઈ સીટ ને જગ્યા ને બધુંય બધું પડ્યું રે, કાંઈ હારે આવતું નથી, કાંઈ હારે આવતું નથી ને.
હમ. હમ. તેને પડ્યું રે બધું, બધું પડ્યું રે નહીં ત્યાં. એ પણ આપણું હોય નહીં ત્યાંથી આપણું થાય. આપણું હોય એ આપણું હોય એ આપણું થાય, એ તો આપણું નથી.
હા, નથી તો પછી તો બોલાય નહીં, બધાય નહીં, તો એમ જ છે આપણું બધું. આપણે હા, આપણું જીવન એવું છે.
આપણું જીવન એવું છે એમ. બરોબર.
તો એમ એમ વિચાર કરી લેવાય કે એમ ન કરાય, કોકને ઘણી જગ્યા આમ કરીને આમ બેહવા દેવાય, ઘડીક જ હોય બેહવાનું એમ તે.
હા હા હા, એ વાત સાચી છે હો.
અને આપણે આવ્યા છે ને, ભગવાન આપણને છે ને સિક્કો મારીને જ મોકલ્યા કે એટલું જ રહેવાનું છે.
હા, મોકલા છે એટલું જ રહેવાનું એમ.
એ પછી અહીંયા મારું ને મારું ને તારું ને ફલાણું ને ઢીકણું ને પૂછડું.
કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં. સ્ટેશન આવ્યું એટલે આ ઉતર્યા, હા, ઉતરી જવાનું બસ.
આ સ્ટેશન આવ્યું એટલે પટ ઉતરી જવાનું. હાથમાં કામ હશે તો કામ એ પડ્યું રહે, કંઈક જમવાનું પડ્યું રહે, કંઈક જવાનું હશે તો એ પડ્યું રહે.
પડ્યું રહે, જમતા હોય તો જમવાનું પડ્યું રહે, પડ્યું રહેવાનું છે.
ને ત્યાં કઈ એમ નહીં કહેવાય કે મારે હવે નથી, મારું છે તો હું નહીં આવું,
નહીં નહીં, ઘડે ઘડીક ઉભા રહ્યો, હું આ કામ કરતી આવું, એ તો નહીં થાય.
કાંઈ નહીં નહીં. એટલે છે ને આવું મારું મારું ને એમ ન કરાય.
કે નહીં કરે. સાચી વાત છે.
હારે હું આવશે? જીભ જ હારે આવશે, હારી ને મોળી.
બસ જે ભારે હારી છે તો હારું આવજે, તો કોઈ હારા કે કે હારે આવશે, કઈ હારે નહીં આવે.
હા, બસ હારી ને મોળી જીભ હારે આવશે, બીજું કાંઈ નહીં આવે.
સાચી વાત છે.
એટલે છે ને મારું તારું હાવ મૂકી દેવાનું બસ.
મૂકી દેવાનું બસ. હવે જીવનમાં આપણે જીવન સુધારવાનું અને રહેવાનું.
સુધાર સુખ શાંતિથી રહેવાનું, બોલું નહીં, શાંતિથી રહેવું ને શાંતિથી આપણે બધાને હળી મળીને રહેવાનું.
હા, કોઈ હારે ન બોલવું બોલવું એ વસ્તુ કરવાની નહીં. રહેવાનું રહેવાનું. મારું મારું શું કામ.
જો મારે કઈ બોલવામાં ફેરફાર આમાં થયો હોય ને બોલાઈ ગયું હોય તો માફ કરજો. ને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું તો કોઈ દી નહીં ભૂલતા.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ ભૂલતા જ નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.